જૂનાગઢમાં ભાતીગળ સંસ્કૃતિ કળા મંચ ઉપર કોળી કળાને સોળે કળાએ નિખારવા માંગરોળના સમસ્ત કોળી સમાજ માંગરોળ માળિયાહાટીના ચોરવાડ માધવપુર આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન થયું, જે રાસોત્સવ દરમિયાન રોજે રોજના વિજેતા બનેલ સિનિયર જુનિયર ખેલૈયાઓ સાથે મેગા ફાઇનલ હરીફાઈનું ભવ્ય આયોજન થયું, જેમાં અનેક રાજકીય સામાજિક અગ્રણીઓ, મહેમાનોની હજારોની સંખ્યામાં કોળી સમાજના લોકો ઉમટી પડ્યા. આ ફાઇનલ હરીફાઈમાં મોટી સંખ્યામાં કોળી સમાજના સિનિયર જુનિયર ખેલૈયાઓ એક સે એક બઢકર એક પરંપરાગત ભાતીગળ ટ્રેડિશનલ વસ્ત્રોમાં સજ્જ થઈને વિવિધ રાઉન્ડમાં અલગ અલગ સ્ટેપ સાથે ગરબાની રમઝટ બોલાવતા નિર્ણાયકો પણ મૂંઝવણમાં મુકાયા હતા.
સમસ્ત કોળી સમાજ 2025 અહીં માંગરોળમાં આયોજન કર્યું છે. સમસ્ત કોળી સમાજ અહીં દરેક ખેલૈયાઓને સરખો ન્યાય મળે તે માટે ખૂબ બહોળું આયોજન કર્યું છે અને કોઈ પણ ખેલૈયાઓને મતભેદ ન થાય તે માટે અહીં સચોટ ન્યાય આપવામાં આવે છે. આજની અમારી આ કોળી સમાજની પ્રિન્સેસ છે સોનાલી કરગઠિયા, તેમનો અહીં પ્રથમ નંબર આવ્યો છે, તે બદલ તેમને હું શુભેચ્છા પાઠવું છું. સમસ્ત કોળી સમાજ અહીં ખૂબ હમણાં સ્પર્ધકોને, અમારા કોળી સમાજના બાલુડાઓને અહીં સ્ટેજ મળી રહે, તેમને પૂરતી તમારી અંદરની જે કળાઓ છે તે ખીલે તે માટે ખૂબ આયોજન કરે છે. તે બદલ સમાજ ખૂબ ખૂબ ધન્યવાદ, સમાજનો ખૂબ ખૂબ આભાર.
અહીંયા હું 15 વર્ષથી ગરબા રમું છું અને અહીંનું આયોજન મને સારું લાગે છે. ત્યાર અહીંયા હું 2 વર્ષથી કિંગ બનું છું. આ વર્ષે મારો બીજો નંબર આવ્યો છે. તે માટે આ ગ્રાઉન્ડ માટે હું સારું રમી અને નિર્ણય તે મને સારો નિર્ણય આપ્યો, તેનો ખૂબ ખૂબ આભાર. જય કોળી સમાજ.
માંગરોળ તાલુકા કોળી સમાજ આયોજિત રાસ ઉત્સવ માંગરોળ તાલુકો, માળિયા તાલુકો, પોરબંદર તાલુકાના માધુપુર અમે લોકો કોળી સમાજ આયોજિત કોળી સમાજ સમિતિ દ્વારા 2012થી માંગરોળ વણિક ખાતે રાસ ઉત્સવનું આયોજન કરીએ છીએ. તેમાં કોળી સમાજના યુવાનો, યુવતીઓ મોટી સંખ્યામાં ખેલાયા ભાગ લે છે. આ રાસ ઉત્સવ અમારા કોળી સમાજની એકતા માટે અને અખંડતા માટે આ આયોજન કરીએ છીએ. મા નવદુર્ગાના આશીર્વાદથી અમારા કોળી સમાજના યુવાનો અને યુવતીઓ મોટી સંખ્યામાં આ રાસ ઉત્સવનો ભાગ લે છે. આ રાસ ઉત્સવની અંદર કોળી સમાજ આયોજિત તમામ સમાજના આગેવાનોને, યુવાનોને આમંત્રણ આપી ને અમે આ રાસોત્સવને ઉજવીએ છીએ. આજે દશેરાના પૂરા થયા એટલે અમે ફાઇનલ કોળી સમાજના યુવાનો અને યુવતીઓ જે 9 દિવસની અંદર પ્રથમ અને તૃતીય નંબર આવ્યો હોય તેને આજે અમે ફાઇનલમાં રમાડીએ છીએ અને આયોજન દ્વારા અમે તેઓને ઇનામ આપીએ છીએ.
આજરોજ કોળી સમાજનો જે માંગરોળ ખાતે મેગા ફાઇનલ હતો, હું માનું છું ત્યાં સુધી આટલી જગ્યાએ જજીસમાં જાઉં છું પણ આજનો જે આ મેગા ફાઇનલ જોઈએ, મને લાગે છે સૌરાષ્ટ્રમાં નંબર 1 આ મેગા ફાઇનલ કહેવાય. એટલો બહુ સરસ રહ્યો અને એટલા ખેલૈયાઓ રમ્યા અને એટલી બધી કોમ્પિટિશન હતી કે અમને લોકોને ખરેખર નિર્ણય લેવામાં તકલીફ પડી છે. અમે જેટલા ઇનામ આપ્યા, મે બી બીજા 20 જણાને ઇનામ આપી શકીએ એટલા ખેલૈયા સારા રહી ગયા છે. પણ અમુક લિમિટેશન હોય કે આટલા ઇનામ દેવાના છે, પણ બહુ સારું. એટલે એના પરથી તમે અંદાજ લગાવી શકો કે અહીં રમવાવાળા કેટલા હશે. અને ખાસ અત્યારે જે અર્બન નવરાત્રિનો ક્રેઝ ચાલુ થયો છે, એની જગ્યાએ જે અહીંયા માંગરોળમાં જે આપણી સંસ્કૃતિની લાજ રાખી અને જે ડ્રેસિંગમાં રમે છે એ ખરેખર ધન્યતાને પાત્ર છે આ લોકો. બસ આમને આમ અહીંયા કોળી સમાજ કન્ટિન્યુ રાખે તો અર્બન નવરાત્રિ થોડી થોડી દૂર થાય, કારણ કે હું માનું છું ત્યાં સુધી જો અર્બન નવરાત્રિ આગળ આવશે તો 31st અને નવરાત્રિમાં કાંઈ ફરક નહીં રહે. તો કોળી સમાજ જો આમને આમ રમતો રહેશે તો આપણી સંસ્કૃતિ જે 9 દિવસ માતાજીની આરાધના છે એ જીવંત રહેશે. ખૂબ ખૂબ આભાર, thank you, ધન્યવાદ.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.